સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગઈકાલે રાજ્યના બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો. ગઈકાલે વહેલી સવારથી રાજ્યના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો હતો. મેઘરાજાની સવારી વહેલી સવારથી જ આવી પહોંચી હતી. જો કે હવે મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે રાજ્યના કુલ બાસઠ તાલુકામાં વરસાદ ખાબક્યો હતો, જેમાં દાહોદ અને ગારિયાધાર, આંકલાવ અને જેસર, ખેડા, ઠાસરા અને સાણંદમાં વરસાદ ખાબક્યો હતો. વિસાવદર અને ધોરાજી, ખેડાના કઠલાલ અને ગળતેશ્વર, મહેમદાવાદ અને મહુધા, કપડવંજ અને જૂનાગઢ, જૂનાગઢ શહેર અને જેતપુર, ગાંધીનગર અને આણંદ, સંખેડા અને ઉમરેઠ, દહેગામ અને અમદાવાદ શહેર અને વાઘોડિયામાં વરસાદ નોંધાયો હતો. વડોદરા અને પંચમહાલ, વડોદરાના ડેસર, સાવલી અને ડભોઈ, પંચમહાલના કલોલ અને હાલોલ તથા ઘોઘંબા અને ગોધરામાં વરસાદ નોંધાયો હતો. આજથી પહેલી જુલાઈ સુધી રાજ્યના આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસું જામી રહ્યું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આજથી પહેલી જુલાઈ સુધીની વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છમાં હળવો વરસાદ થઈ શકે છે, જ્યારે બનાસકાંઠા અને પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ, આણંદ અને ખેડા, પંચમહાલ અને અરવલ્લી, મહીસાગર અને દાહોદ, વડોદરા અને છોટા ઉદેપુર, ભરૂચ અને નર્મદા, સુરત અને તાપી, નવસારી અને ડાંગ તથા વલસાડમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગર અને અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા તથા જામનગરમાં કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. રાજ્યવ્યાપી એન્ટી ડ્રગ્સ કેમ્પેઇનમાં હર્ષ સંઘવી બોલ્યા, આ માનવ અને દાનવ વચ્ચેનો જંગ. અમદાવાદમાં રાજ્યવ્યાપી એન્ટી ડ્રગ કેમ્પેઇન અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસે ડ્રગ્સ સામે અભિયાન નહીં જંગ છેડી છે. આ માનવ અને દાનવ વચ્ચેનો જંગ છે અને માનવ જીવનને બચાવવા માટે અમે આ જંગ લડતા રહીશું. ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ સૌથી પહેલા ડ્રગ્સના દૂષણને ડામવા આરપારની લડાઈ લડવા ગૃહ વિભાગને નિર્દેશ આપ્યા હતા. ભારે વરસાદની આગાહી વચ્ચે એનડીઆરએફની ટીમ તૈનાત. હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, જેમાં એનડીઆરએફની વધુ ચાર ટીમોને તૈનાત કરાઈ છે. તેમાં ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ તેમજ દ્વારકા અને નર્મદામાં એક એક ટીમ તથા એનડીઆરએફની કુલ સાત ટીમો જિલ્લાઓમાં તૈનાત કરાઈ છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રહેવા માટેની અપીલ કરવામાં આવી રહી છે.
કોંગ્રેસની અપીલ સફળ, રાજકોટ સજ્જડ બંધ. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થયો છે. કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને રાજકોટવાસીઓએ સમર્થન પણ આપ્યું હતું. રાજકોટના તમામ બજારોમાં આજે સન્નાટો છવાયો હતો. તમામ વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી હતી. કોંગ્રેસ દ્વારા મૃતકોના પરિવારજનોને ન્યાય અને એસઆઈટીની ટીમ દ્વારા નિષ્પક્ષપણે તપાસ કરવામાં આવે તેમની માંગ સાથે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સુરત એરપોર્ટથી સૌથી વધુ એક પોઈન્ટ સુડતાલીસ લાખ યાત્રીઓએ પ્રવાસ કર્યો. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી આ વર્ષે મે મહિનામાં સૌથી વધુ એક લાખ સુડતાલીસ હજાર યાત્રીએ પ્રવાસ કર્યો હતો, જેમાં ડોમેસ્ટિક ફ્લાઇટના એક લાખ ચોત્રીસ હજાર અને ઇન્ટરનેશનલ ફ્લાઇટના ચૌદ હજાર યાત્રીનો સમાવેશ થાય છે. જ્યારે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સૌપ્રથમ વખત ઓગણચાલીસ ટન ઇન્ટરનેશનલ કાર્ગો ગયું હોવાની માહિતી મળી છે, જેમાં આવનારા દિવસોમાં ઇન્ટરનેશનલ કાર્ગો સુવિધાનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકશે. ભારતે રોમાંચક મેચમાં ઓસ્ટ્રેલિયાને હરાવ્યું. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સુપર એઇટ મેચમાં ગત રાતે ભારતે ઓસ્ટ્રેલિયાને ચોવીસ રને હરાવ્યું હતું. પહેલા બેટિંગ કરતા ભારતીય ટીમે બસો છ રનનો ટાર્ગેટ આપ્યો હતો. જવાબમાં ઓસ્ટ્રેલિયાની ટીમ એકસો એક્યાસી રન જ બનાવી શકી હતી. ઓસ્ટ્રેલિયા તરફથી ટ્રેવિસ હેડે સૌથી વધુ છોતેર રનની ઇનિંગ રમી હતી. ભારત તરફથી બોલિંગમાં અર્શદીપે સૌથી વધુ ત્રણ વિકેટ લીધી હતી. આ જીત સાથે ભારત સેમીફાઇનલમાં પહોંચી ગયું છે. રાજ્યમાં અહીં મુશળધાર વરસાદ ખાબક્યો. રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીરમાં મુશળધાર વરસાદ વરસી ચૂક્યો છે. આહવાના બોરખલ, વિહીર, ચંખલ અને સુબીર તેમજ મહાલના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ડાંગમાં વરસાદ પડતા રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓએ ઠંડા વાતાવરણની મજા લીધી છે. જો કે વઘઈમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયું હતું, જેને કારણે લોકોને મુશ્કેલી પડી હતી. આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં ગત મોડી રાત્રે ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે આગામી બે દિવસમાં વરસાદનું જોર વધશે. પાંચ જુલાઈ બાદ ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચારથી દસ ઇંચ વરસાદ પડશે. લોકસભા અધ્યક્ષ પદ માટે યોજાશે ચૂંટણી. એનડીએના ઉમેદવાર હશે ઓમ બિરલા, વિપક્ષે કે સુરેશને બનાવ્યા ઉમેદવાર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ બાદ હવે અઢારમી લોકસભાના પ્રથમ સત્રની શરૂઆત થઈ ચૂકી છે. પ્રથમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના ચૂંટાયેલા સાંસદોનું શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે પણ શપથ ગ્રહણ યોજાશે. ત્યારે આ સાથે જ આજે એનડીએ દ્વારા લોકસભા અધ્યક્ષ પદના ઉમેદવાર તરીકે ઓમ બિરલાના નામની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ વિપક્ષ દ્વારા કે સુરેશને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે.
કચ્છમાં ચરસના વધુ દસ પેકેટ મળી આવ્યા. કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી ચરસના વધુ દસ પેકેટ મળી આવ્યા છે. મળેલી માહિતી અનુસાર જખૌ પાસેથી ચરસના પેકેટ મળી આવ્યા છે. બીએસએફને પેટ્રોલિંગ દરમિયાન ચરસના આ પેકેટ મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે જખૌ વિસ્તારમાંથી અત્યાર સુધી એકસો પચાસથી વધુ પેકેટ જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત થોડા સમય પહેલા બીએસએફે કચ્છના ક્રીક વિસ્તારમાંથી એકસો પચાસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કર્યું હતું. બજારે તમામ રેકોર્ડ તોડી નાખ્યા. શેર બજાર ગઈકાલે તમામ રેકોર્ડ તોડીને ઓલટાઈમ હાઈ પર પહોંચી ગયું હતું. સેન્સેક્સ સો પોઈન્ટથી વધુ ઉછળીને સિત્યોતેર હજાર નવસો પચાસના સ્તરે નવી ઊંચી સપાટીએ પહોંચ્યો હતો, જ્યારે નિફ્ટી ત્રેવીસ હજાર છસો બાણુંના સ્તરે પહોંચ્યો હતો. બેંક નિફ્ટીએ પહેલીવાર બાવન હજાર પાંચસોની સપાટી વટાવી હતી. બેન્કિંગ સેક્ટરમાં જબરદસ્ત તેજી જોવા મળી રહી છે, જેમાં Axis bank, H D F C bank, I C I C I bank, S B I, Kotak Mahindra bank અને ઇન્ડસઇન્ડ બેંક સામેલ છે. પીએમ મોદીએ ઇમરજન્સીના કાળા દિવસો યાદ કર્યા. પીએમ મોદીએ ટ્વીટ કર્યું કે આજનો દિવસ એ તમામ મહાપુરુષો અને મહિલાઓને શ્રદ્ધાંજલિ આપવાનો છે જેમણે ઇમરજન્સીનો વિરોધ કર્યો હતો. ઇમરજન્સીના કાળા દિવસો આપણને યાદ અપાવે છે કે કેવી રીતે કોંગ્રેસ પાર્ટીએ મૂળભૂત સ્વતંત્રતાઓને નષ્ટ કરી અને ભારતના બંધારણને કુચલી નાખ્યો. જે માનસિકતાના કારણે ઇમરજન્સી લાગુ થઈ હતી તે આજે પણ એ જ પાર્ટીમાં જીવંત છે. સ્પીકર પદ પર રાહુલ ગાંધીનું મોટું નિવેદન. સ્પીકર પદ મુદ્દે સહમતિ બન્યા બાદ રાહુલ ગાંધીએ કહ્યું કે અમે સ્પીકર પદ માટે એનડીએના ઉમેદવારને સમર્થન આપીશું. અમે સ્પીકર પદને લઈ સમર્થન માટે તૈયાર હતા, પરંતુ અમારો સંપર્ક કરવામાં આવ્યો ન હતો. હવે રાજનાથસિંહે મલ્લિકાર્જુન ખડગે સાથે વાત કરી છે. અમે એનડીએને સમર્થન આપવા તૈયાર છીએ. ડેપ્યુટી સ્પીકર વિપક્ષનો હોવો જોઈએ. પીએમ બહાર કંઈક અલગ કહે છે અને કરે કંઈક બીજું, તેમના ઈરાદા સાફ નથી. રોહિતે ઇતિહાસ રચ્યો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને હરાવ્યા પછી ભારતીય કેપ્ટન રોહિત શર્માને પ્લેયર ઓફ the match પસંદ કરાયો હતો. ટી ટ્વેન્ટી મેન્સ વર્લ્ડ કપના ઇતિહાસમાં આ એવોર્ડ મેળવનાર રોહિત પહેલો ભારતીય કેપ્ટન છે. આ સાથે રોહિત ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ ચાર હજાર એકસો પાસઠ રન બનાવનાર ખેલાડી બની ગયો છે. તેના પછી બાબર આઝમ અને વિરાટ કોહલી છે. આ જીત સાથે જ ભારત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઇતિહાસમાં સૌથી વધુ તેત્રીસ જીત મેળવનારી ટીમ પણ બની ગઈ છે. રાજ્યમાં મેઘરાજાની ધબધબાટી, વિસાવદરમાં બે ઇંચ વરસાદ. ગતરોજ સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ મોડી રાતથી મધ્ય ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મનમૂકી વરસ્યા હતા, તો બીજી બાજુ ગાંધીનગર સહિત રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. વિસાવદરમાં બે ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. માત્ર બે ઇંચ પડેલા વરસાદે તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી હતી.
જળ મંત્રી આતિશીની તબિયત લથડી. જળ સંકટને લઈને ભૂખ હડતાળ પર બેસેલા દિલ્હીના જળ મંત્રી આતિશીની તબિયત લથડી ગઈ છે. તેમને ગત રાતે એલએનજીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આપ સાંસદ સંજય સિંહનું કહેવું છે કે ગત રાતથી તેમનું શુગર લેવલ ઘટી રહ્યું હતું. આતિશી છેલ્લા ચાર દિવસથી અનિશ્ચિત મુદ્દની ભૂખ હડતાળ પર હતા. તેમનો આરોપ છે કે હરિયાણા દિલ્હીના હિસ્સાનું પાણી નથી આપી રહ્યું.